પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ ક્રીમી અને એકદમ ઘાટી ઘાટી એવી સરસ મજાની સ્વાદિષ્ટ ગુજરાતી ખાટી મીઠી દાળ ઢોકળી બનાવીશું. આ રીતે તમે દાળ ઢોકળી બનાવશો ને તો આ જ રીતે તમે દરેક વખતે બનાવીને ખાશો ને એટલી જ દાળ ઢોકળી સ્વાદિષ્ટ બનશે. તો ચાલો પછી દાળ ઢોકળી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં દાળ ઢોકળી સાથે ખાવા માટે આપણે ભાત બનાવી લેશું. તો ઘણા દાળ ઢોકળી સાથે ખાવા માટે ભાત બનાવતા હોય, ઘણા ભાત નથી બનાવતા. તો તમે બનાવો છો કે નહીં કોમેન્ટ કરીને કહેજો. તો અહીંયા હું થોડા ભાત પણ બનાવી લઈશ, દાળ ઢોકળી સાથે ખાવામાં સારા લાગે. તો એક વાડકી જેટલા ચોખા લઈ બે વાર સરસ પાણીથી ધોઈ લીધા છે. ચોખાને ચડવા માટે આપણે પાણી એડ કરી દઈશું, સાથે જ સ્વાદ પ્રમાણે આમાં મીઠું એડ કરી દઈશું અને ચોખાનો સ્વાદ એકદમ સ્વાદિષ્ટ આવે એના માટે અડધી ચમચી કે એક ચમચી જેટલું દેશી ઘી એડ કરી દઈશું. બધી જ વસ્તુ સરસ મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી અને હવે ભાતને આપણે ચડવા માટે મૂકી દઈશું. તો 3 વિસલ લગાડી લેશું એટલે ભાત આપણા સરસ ચડીને તૈયાર થઈ જશે. તો ચાલો ભાત ચડશે ત્યાં સુધીમાં આપણે દાળ જોઈ લઈએ. તો મેં અહીંયા એક મોટી વાડકી ભરી અને તુવરની દાળ લીધી છે. તો દાળને આપણે સૌથી પહેલાં તો પાણીથી સરસ ધોઈ લેવાની. તો હા ફ્રેન્ડ્સ, દાળને તમે સીધા કુકરમાં પણ ધોઈ શકો. તો કુકરની અંદર સરસ દેખાતું નથી ને એટલે હું તમને આ રીતે વાડકામાં બધું મિક્સ કરીને બતાવું. તો સૌથી પહેલાં આપણે બે વાર તુવરની દાળને ધોઈ લીધી, ત્યાર પછી એમાં આપણે એક લીલું મરચું આ રીતે સમારીને એડ કરી લેશું. સાથે જ એક મુઠ્ઠી સિંગદાણા લેશું. ઢોકળીમાં સિંગદાણા પસંદ હોય તો લઈ શકાય, ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો. હવે થોડા મીઠા લીમડાના પાન લઈ લેશું. તો ફ્રેશ હોય તો ફ્રેશ, સૂકા હોય તો સૂકા પણ લઈ શકાય, એનાથી સુગંધ અને ફ્લેવર સારો આવશે. સાથે થોડા લીલા ધાણા લેવાના, દાંડલા સાથે જ એને સમારી લેશું. અને ત્યાર પછી એક ટામેટું આપણે દાળ સાથે જ આ રીતે દાળને બાફતા પહેલાં સમારી લેવાનું છે. તો જ્યારે તમે દાળ બાફો ને ત્યારે તમે આટલી વસ્તુ આની અંદર એડ કરી અને પછી દાળ બાફો ને ફ્રેન્ડ્સ, તો દાળની સુગંધ પણ સારી આવે અને સ્વાદ પણ બહુ મસ્ત આવતો હોય છે. હવે અડધી ચમચી આપણે મીઠું એડ કરી દઈશું, 2-3 ચપટી જેટલો હળદર પાવડર એડ કરી દઈશું. અને આટલી વસ્તુ એડ કર્યા પછી હવે જે આ દાળ છે ને એને આપણે કુકરમાં લઈ લેશું. તો તમે આ પ્રોસેસ સીધા કુકરમાં પણ કરી શકો છો, પરંતુ કુકરમાં સરસ દેખાય નહીં એટલા માટે મેં આ રીતે વાડકામાં કરીને બતાવ્યું છે, જેથી તમને સરસ સમજાય. તો ચાલો દાળને કુકરમાં લઈ લેશું અને જેટલી દાળ લીધી છે એનું 3થી 3.5 ગણું આપણે પાણી લઈ લેવાનું છે. અને સરસ કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે દાળને પણ 3થી 4 વિસલ લાગે ત્યાં સુધી સરસ ચડવા માટે મૂકી દેવાની છે. તો દાળની અંદર પણ તમે ઘી પસંદ કરતા હોય ને તો અડધી ચમચી જેટલું ઘી એડ કરી દેજો, એમાં પણ ઘીનો સ્વાદ બહુ મસ્ત આવશે. ચાલો દાળ અને ભાત આપણા તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળી બનાવવાની છે. તો ઢોકળી માટે આપણે લોટ ગૂંથી લઈએ.
તો 2 વાડકી મેં ઘઉંનો લોટ લીધો છે, જેને આપણે આ રીતે ચાળીને લેશું. તો તમે દાળ ઢોકળી તમારા ઘરના મેમ્બર હોય એ પ્રમાણે બનાવી શકો છો. આજે હું 4થી 5 માણસોને થાય એટલી દાળ ઢોકળી બનાવીશ. હવે જે લોટ ચાળીને લીધો એની અંદર અડધી ચમચી આપણે હળદર પાવડર એડ કરશું, 1 ચમચી લાલ મરચું પાવડર, 1.5 ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. સાથે જ થોડો આ રીતે અડધી ચમચી જેટલો અજમો હાથથી ક્રશ કરીને એડ કરશું અને અડધી ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે જ્યારે ઢોકળી માટે લોટ બાંધો ત્યારે. સાથે જ મોવણ માટે 2થી 3 ચમચી જેટલું તેલ લઈ બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી અને સરસ એવું મોવણ લગાવી લેશું. અને ત્યાર પછી રૂમ ટેમ્પરેચરવાળું જ પાણી લેશું અને થોડું થોડું કરી પાણી એડ કરી અને લોટ બાંધી લેવાનો. તો ઢોકળીનો લોટ છે એ તમે રોટલી બનાવવા માટે બાંધો એનાથી થોડો કઠણ બાંધજો. ચાલો, અહીંયા ઢોકળી માટેનો આપણો સરસ એવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. થોડો તેલવાળો હાથ કરી અને લોટને આપણે મસળી લેશું અને ત્યાર પછી આપણે લોટને થોડીવાર ઢાંકીને રહેવા દેવાનું છે. અને ત્યાં સુધીમાં આપણા જે ભાત મૂકેલા ચડવા માટે એ ભાત પણ સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો ભાત બની ગયા છે, તો ભાતને આપણે સાઈડ પર રાખી દઈએ. અને હવે દાળનો વઘાર કરવો પડશે આપણે. તો દાળના વઘાર માટે આપણે અહીંયા એક ટામેટું સમારી લેશું અને એક લીલું મરચું મેં સમારીને લીધું છે. સાથે જ આ રીતે થોડા મીઠા લીમડાના પાન લઈ લેશું. હવે આપણે દાળ કેટલી લીધી છે એને ધ્યાનમાં રાખી અને બધા મસાલાઓ લેશું. તો 1 ચમચી ભરી અને લાલ મરચું પાવડર લીધું છે અને બાફા વખતે પણ આપણે હળદર એડ કરી છે, તો અત્યારે ફરીથી મેં 2-3 ચપટી જેટલી જ હળદર લીધી છે. એની સાથે જ આપણે ધાણા જીરું પાવડર લેશું 1 ચમચી ભરીને, 1/4 ચમચી જેટલો ગરમ મસાલો લેવાનો છે અને મીઠું પણ આપણે દાળ બાફી ત્યારે લીધું છે, તો અત્યારે એ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું પણ લઈ લેશું. તો ચાલો, આ રીતે આપણે દાળના વઘાર માટે બધી સામગ્રીઓ તૈયાર કરી દીધી છે અને ત્યાં સુધીમાં આપણી દાળ પણ સરસ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો કુકર ખોલીને હું તમને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે દાળ કેટલી સરસ એવી આપણી બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે દાળ ઢોકળીનો વઘાર કરીશું. વઘાર કરવા માટે આ રીતે નોર્મલ કઢાઈથી થોડી મોટી કઢાઈ લેવાની. એની અંદર 3થી 4 ચમચી જેટલું તેલ, અડધી ચમચી મેથી દાણા, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અજમો મિક્સ કરીને લીધો છે. એની સાથે જ આપણે જે ટામેટાં સાથે મસાલાઓ મિક્સ કર્યા, એ ટામેટાં સાથે મસાલા મિક્સ કર્યા હતા ને એ આમાં એડ કરી દઈશું. સાથે જ 2-3 ચમચી જેટલું પાણી પણ એડ કરી દઈશું, જેથી મસાલા બળે નહીં. ઢાંકણ ઢાંકી અને ટામેટાં અને મસાલાને સરસ ચડવા દેવાના છે. એકાદ મિનિટ માટે સરસ તમે ઢાંકી દેશો ને પાણી રેડીને, એટલે સરસ આ બધું જ આ રીતે એકરસ થઈ અને બફાઈ જશે.
તો આ રીતે ટામેટાં મસાલા સરસ બાફી લીધા પછી હવે જે આપણે દાળ બાફીને તૈયાર રાખી એ દાળ આમાં એડ કરી દેશું. સાથે જ જેટલી પણ ક્વોન્ટિટી રાખવી હોય એ પ્રમાણે આમાં પાણી એડ કરી દેશું. તો અહીંયા 4થી 5 લોકો માટે દાળ ઢોકળી બનાવવાની છે અને દાળ ઢોકળીને આપણે આની અંદર જ પકવવાની છે, એટલે મેં પાણી એડ કરી દીધું છે. તો નોર્મલ દાળ કરતાં થોડું પાણી પણ વધારે લેવાનું. એની સાથે જ આપણે 2 ચમચી ગોળ લેશું. તો તમારે દાળ ઢોકળીને થોડી ગળપણવાળી અને ખાટી મીઠી બનાવવી હોય તો તમે આમાં ગોળ લેજો. ચાખીને જોયું, થોડું મોળું હતું તો મીઠું પણ લઈ લીધું. તીખાશમાં પણ થોડું ઓછું લાગ્યું તો મેં થોડું મરચું પણ એડ કરી દીધું છે. અને હવે દાળને આપણે એક બાજુ ઉકળવા માટે મૂકી છે અને બીજી બાજુ આપણે ઢોકળી માટે આ રીતે જે લોટ બાંધીને રાખેલો એમાંથી લુવો લઈ અને પાતળી રોટલી વણીને તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો આ રીતે રોટલી વણીને તૈયાર કરી લેવાની અને ત્યાર પછી આ રીતે તમારે ચોરસમાં ઢોકળીને કટ કરી લેવાની. તો ટુકડા નાના મોટા તમે રાખી શકો, પરંતુ દાળ ઢોકળી માટે આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા હશે તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો ચાલો આ રીતે આપણે દાળ ઢોકળીને વણતા જશું, કટ કરતા જઈશું અને બાજુમાં જે દાળ છે એની અંદર એક ઉકાળો આવે એટલે બધી ઢોકળી આપણે વારાફરતી જેમ જેમ વણાશે એમ એમ નાખતા જશું. તો ફ્લેમને તમારે મીડિયમ રાખવાની અને જ્યારે પણ તમે ઢોકળી આની અંદર એડ કરો ત્યારે દાળ ગરમ હોવી જોઈએ, દાળ છે એ ઠંડી નહીં હોવી જોઈએ. ઠંડી દાળની અંદર તમે ઢોકળીને આ રીતે વણીને નાખશો ને તો ઢોકળી એકબીજા સાથે ચોંટી જશે. એટલે દાળ એકદમ ગરમ હોય ત્યારે તમારે ફટાફટ ઢોકળી વણતા જઈ અને આની અંદર નાખતા જવાનું. એમ કરતા જઈ અને 6થી 7 રોટલીની ઢોકળી આપણે આની અંદર એડ કરી દેવાની છે. તો ચાલો બધી ઢોકળી મેં દાળ ઢોકળીમાં એડ કરી દીધી છે અને હવે આને આપણે 10થી 12 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સરસ પકવવા દેવાનું છે. તો આ રીતે દાળ ઢોકળી બનાવીએ ને તો પણ દાળ ઢોકળીની અંદર જે ઢોકળી હોય ને ફ્રેન્ડ્સ, બહુ મસ્ત ચડી જતી હોય છે. અને જો તમને એવું લાગે કે આપણી જે દાળ છે એ ઓછી પડશે કાં તો પછી પતલી પડશે, તો જ્યારે તમે આ ઢોકળીને વણો ને ત્યારે તમારે કોરો લોટ છે એ થોડો વધારે ક્વોન્ટિટીમાં રાખવાનો, એટલે આની અંદર છે ને ઘઉંનો લોટ કોરો ચોંટીને જશે અને ઢોકળી છે ને એ સરસ આ રીતે ચડતી જશે અને સાથે સાથે દાળ પણ સરસ ક્રીમી અને થીક બનતી જશે. તો ચાલો 12 મિનિટ માટે સતત મેં આને મીડિયમ ફ્લેમ પર પકવી લીધું છે. તમે જોઈ શકો છો ઢોકળી પણ સરસ ચડી ગઈ છે, સાથે સાથે દાળ પણ સરસ થીક થઈ ગઈ છે અને 12થી 15 મિનિટ માટે મેં આને બરાબર થવા દીધી છે. તો એકદમ સિમ્પલ રીતે બનતી ખાવામાં એકદમ સ્વાદિષ્ટ આપણી દાળ ઢોકળી તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દીધા છે. તો ખાટી મીઠી દાળ ઢોકળી માટે ગોળ આપણે ઓલરેડી એડ કર્યો છે અને જ્યારે તમે દાળ ઢોકળીને સર્વ કરો ત્યારે આની સાથે તમારે લીંબુ લઈ લેવાનું અને લીંબુ નીચોવીને દાળ ઢોકળી ખાશો એટલે એકદમ ચટપટી અને એકદમ ખાટી મીઠી સરસ મજાની લાગશે.
તો ચાલો, દાળ ઢોકળી આપણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને ડુંગળીના સલાડ અને અથાણા સાથે સર્વ કરી લેશું. એકદમ સિમ્પલ બનતી અને આ ઢોકળી છે ને ફ્રેન્ડ્સ, ખાવામાં બહુ જ મસ્ત લાગે છે. તો જરૂરથી તમે આ રીતે દાળ ઢોકળી બનાવીને ટ્રાય કરજો. અને હા, આજની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.